મહત્વના સમાચાર પર આગળ વાત કરીએ. એએમસી કમિશનર બાંછાનિધિ પાનીના રાજ્યમાં અમદાવાદ પાણી પાણી થયું છે. વરસાદે વિરામ લીધા બાદ પણ પાણી હજુ સુધી ઓસર્યા નથી. અમદાવાદ પૂર્વના અનેક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સરસપુર, અજીત મિલ, ઓઢવ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી હજુ પણ ભરાયેલા છે. અમદાવાદના કઠવાડાની આવાસ યોજનામાં પણ પાણી ભરાઈ ગયા છે. મધુમાલતી આવાસ યોજનામાં લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યા છે. રાત્રિ દરમિયાન પાણી ઘરોમાં ઘૂસતા લોકો મુશ્કેલીમાં મુકાયા. ગત વર્ષે પણ આ આવાસ યોજનામાં પાણી ભરાયા હતા. એએમસી અને ધારાસભ્ય બાબુભાઈ જમનાદાસની ખાતરી બાદ પણ પાણી ભરાઈ જવાની સમસ્યા યથાવત છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રાજલ બારોટ આપણી સાથે સીધા જોડાઈ ગયા છે. રાજલ, જે રીતે અમદાવાદમાં મોડી રાત્રે જે વરસાદ વરસ્યો હતો, પરંતુ વરસાદે વિરામ લઈ લીધો છે, હજુ સુધી પાણી ઓસર્યા નથી. અનેક એવા વિસ્તારો છે જે હજુ પણ જળમગ્ન છે. રાજલ.
શિવાંગીની, વરસાદ તો વિરામ લીધો છે, પરંતુ લોકોની જે સમસ્યા છે તે ઠેરની ઠેર જોવા મળી રહી છે. જ્યારે પણ વરસાદ આવે ત્યારે અહીંયા અમદાવાદના જે સરસપુર વિસ્તાર છે કે ત્યાં આગળ પાણી ભરાવાની જે સમસ્યા છે તે ઊભી થતી હોય છે અને તેના જ કારણે અનેક વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. જોકે જે વોરાના રોજાવાળો જે સર્કલ છે ત્યાં આગળ પણ જે ઘૂંટણ સમાજે પાણી ભરાઈ ગયા છે. અનેક જગ્યા એવી છે કે ત્યાં આગળ બસ પણ નથી નીકળી શકતી, એવી પણ અનેક જગ્યાઓ છે. અત્યારે આપ જોઈ રહ્યા છો, આજે શારદાબેન હોસ્પિટલ તરફ જવાનો જે રસ્તો છે ત્યાં આગળ સૌથી વધુ પાણી ભરાવાની જે સમસ્યા છે તે ઊભી થઈ છે. ઘૂંટણસમા પાણી છે તે ભરાઈ ગયા છે. જો કે વરસાદે વહેલી સવારથી જ વિરામ લીધો છે. અત્યારે દસ વાગ્યાનો સમય થઈ ગયો છે, તેમ છતાં પાણી નથી ઓસર્યા. પ્રશાસને જે પ્રી મોન્સૂનની કામગીરીની મોટી મોટી વાર્તાઓ કરી હતી, કરોડોનો ખર્ચ દર વખતે કરવામાં આવે છે, પરંતુ દર વર્ષે આજે સ્માર્ટ સિટીની આ વરવી વાસ્તવિકતા છે તે નજરે પડતી હોય છે. અને જેટલા પણ વાહન ચાલકો છે કે અહીંયાથી પસાર થવું પણ મુશ્કેલી થતી હોય છે. ખાસ કરીને અહીંયા જે ટ્રાફિકની સમસ્યા છે તે પણ અહીંયા આગળ ઊભી થઈ છે, કારણ કે આખે આખા રોડ ઉપર પાણી ભરાવાની જે સમસ્યાના કારણે આખે આખો જે રસ્તો છે તે જામ થઈ ગયો છે. લોકો એક તો જહેમત ઉઠાવીને અને ઘરની બહાર નીકળી રહ્યા છે, કારણ કે અત્યારે ઓફિસ જવાનો સમય છે, એવામાં આ પાણી ભરાઈ ગયા છે, હજુ પાણીનો નિકાલ પણ નથી થયો, એવામાં તો આ ટ્રાફિકની જે સમસ્યા છે તે પણ ઊભી થઈ રહી છે. અનેક એવા રસ્તા છે કે જ્યાં આગળ એટલી હદે પાણી ભરાઈ ગયા છે કે ત્યાંથી બહાર નીકળવું પણ મુશ્કેલી ભર્યું છે. ખાસ કરીને જે એમ્બ્યુલન્સ છે તેને તેના જે ડ્રાઈવરને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે અને જ્યારે પણ વરસાદ આવે છે ત્યારે પૂર્વ વિસ્તારની આ પરિસ્થિતિ જોવા મળતી હોય છે. પછી સરસપુર વિસ્તાર હોય, બાપુનગર વિસ્તાર હોય, ગોપાલ ચોક હોય, ત્યાં તમામ જગ્યાએ પાણી ભરવાની જે સમસ્યા છે તે ઊભી થતી હોય છે. ઓઢવ વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે. જો કે અમદાવાદના પોશ વિસ્તારમાં પણ વહેલી સવારે પાણી ભરાઈ ગયા હતા. પાણીનો નિકાલ માટે પ્રશાસને આ વખતે કોઈ પણ પ્રકારની કોઈ કામગીરી કરી હોય તેવું લાગતું નથી. અહીંયા આગળ પ્રશાસનની ટીમ તો અહીંયા આગળ જોવા મળી રહી છે, કેચપીટ પણ ખોલી દેવામાં આવ્યા છે, પરંતુ અહીંયા આગળ પાણીનો જે નિકાલ છે તે નથી થયો. અત્યારે આપ જોઈ રહ્યા છો એએમસીની ટીમ અહીંયા આગળ આવી ગઈ છે. અહીંયા આગળ ગટર પણ ખોલી દેવામાં આવી છે, પરંતુ તેમ છતાં પાણીનો જે નિકાલ છે તે નથી થયો ને તેના કારણે લોકોને હેરાન પરેશાન થવું પડી રહ્યું છે. ભાઈ, દર વર્ષે આ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થાય છે, કેટલી મુશ્કેલી પડે છે?
બહુ તકલીફ પડે છે મેડમ, બહુ તકલીફ પડે છે અહીંયા. હર વર્ષે અહીંયા ને અહીંયા આમને આમ પાણી ભરાય છે. કોઈ કોર્પોરેશનવાળા કોઈ ધ્યાન નથી આપતા અહીંયા.
કોર્પોરેશનની ટીમ અત્યારે પાણી નિકાલ માટે અહીંયા આગળ આવી ગઈ છે, પરંતુ હજુ સુધી પાણીનો નિકાલ નથી થયો.
થશે, આવી ગયા છે તો પણ બહુ લેટ આવે છે અહીંયા. બહુ મુશ્કેલ, પૂરો ભરાઈ જાય છે પછી આવે છે. હા.
તો અહીંના જે સ્થાનિકો છે તે ત્રાહિમામ ઉઠ્યા છે. અનેક વખત અહીંયા આગળ રજૂઆતો કરવામાં આવી છે. દર વખતે અહીંયા આગળ અનેક સોસાયટીના લોકો રજૂઆત કરે છે, કોર્પોરેટરને રજૂઆત કરે છે, તેમ છતાં પણ એમની જે સમસ્યા છે તે ઠેરની ઠેર જોવા મળી રહી છે. અત્યારે પણ આપ જોઈ રહ્યા છો ઘૂંટણસમા પાણીમાં લોકો અહીંયા આગળથી પસાર થઈ રહ્યા માટે મજબૂર બન્યા છે. લોકોના જે વાહનો છે તે અત્યારે બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. આપ જે જોઈ રહ્યા છો આ એક્ટિવા ચાલક કે જે ઓફિસ જઈ રહ્યા છે, પરંતુ આ પાણી એટલી હદે ભરાઈ ગયું છે કે તેના કારણે તેમનું જે વાહન છે તે પણ અહીંયા આગળ બંધ થઈ ગયું છે. એટલે કે આ વિસ્તારમાં તમે રહેતા હોય તો તમારે આ સજા તો ભોગવવી જ પડે, ભલે તમે ગમે તેટલો ટેક્સ અહીંયા આગળ આપતા હોય, પરંતુ જ્યારે પણ વરસાદ પડે, જો કે ગઈકાલે તો ધોધમાર વરસાદ પડ્યો હતો, પરંતુ જ્યારે સામાન્ય વરસાદ પડે ને ત્યારે પણ આ જ પરિસ્થિતિ જોવા મળતી હોય છે. અહીંયા આગળ અનેક દુકાનદારોની દુકાનો આવેલી છે, તે પણ અત્યારે બંધ જોવા મળી રહી છે, કારણ કે અનેક જગ્યાએ પાણી ભરાવાની જે સમસ્યા હતી તે ઊભી થઈ હતી.
જી
ધંધા
ચોક્કસથી રાજલ, જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર. તો વાત કરીએ અમદાવાદમાં જે રીતે વરસાદ વરસ્યો છે, અમદાવાદ મહાનગરપાલિકાની આબરૂના ધજાગરા ઉડ્યા છે.
અમદાવાદની સૌથી જૂની શારદાબેન હોસ્પિટલ પરિસરમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. હોસ્પિટલ પરિસરમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે જે લોકો છે, દર્દીઓ છે, દર્દીઓના સગા છે, તેઓ પણ હાલાકી ભોગવી રહ્યા છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો અમદાવાદની શારદાબેન હોસ્પિટલના અને તેની બહારના આ દ્રશ્યો છે, જ્યાં હોસ્પિટલની બહાર તો પાણી ભરાયા છે, પરંતુ હોસ્પિટલના પરિસર સુધી પાણી ભરાયા છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, શારદાબેન હોસ્પિટલમાં દર્દીઓ, ડોક્ટરો પરેશાન બન્યા છે. એએમસીના શાસકોના પાપે એએમસી મહાનગરપાલિકા જે મોટી મોટી વાતો કરે છે, કરોડો રૂપિયાની જે પ્રી મોન્સૂનની કામગીરીની વાતો કરવામાં આવે છે, શું માત્ર કાગળ પર થાય છે? આ જે દ્રશ્યો અમદાવાદના સામે આવ્યા છે, લોકોને જે હાલાકી વેઠવાનો વારો આવે છે. ત્રીસ વર્ષ બાદ પણ એએમસી પાણીનો નિકાલ નથી લાવી શકતી. દર્દીઓ, ડોક્ટરો અને દર્દીઓના જે સગાઓ ત્યાં પહોંચતા હોય છે તેઓ અત્યારે પરેશાન બન્યા છે, માત્ર ને માત્ર એએમસીના પાપે. પ્રી મોન્સૂન પ્લાનના નામે ફોટા પડાવી અધિકારીઓ ક્યાં ગુમ થઈ ગયા છે? અત્યારે તમામ જે અધિકારીઓ છે, અમદાવાદના મેયર બદલાયા પણ હજુ સુધી શહેરીજનોના નસીબ નથી બદલાયા. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો અમદાવાદના, ત્રીસ ત્રીસ વર્ષ વીતવા છતાં પણ, ભાજપનું શાસન ત્રીસ વર્ષથી છે છતાં પણ આ જ દ્રશ્યો આપણે વર્ષોથી જોતા આવ્યા છીએ. દર વર્ષે આપણે આ જ સમાચાર વાંચતા આવ્યા છીએ કે દર વર્ષે આ પ્રકારે પાણી ભરાઈ જવાની સમસ્યા જે મહાનગરપાલિકાએ હજુ સુધી ઉકેલ નથી લાવી શકી, ત્યારે દર્દીઓ અને દર્દીઓના જે સગાવાલા ત્યાં હોસ્પિટલે આવતા હોય છે, ધક્કા ખાતા હોય છે, તો બીજી તરફ હવે આ પાણીની સમસ્યામાં પણ તેમણે પસાર થવું પડી રહ્યું છે. સાથે જ જે ડોક્ટરો છે શારદાબેન હોસ્પિટલના, તેઓ પણ અત્યારે પરેશાન થઈ રહ્યા છે એએમસીના પાપે. પ્રી મોન્સૂન પ્લાનના નામે ફોટા પડાવનાર અધિકારીઓ ક્યાં ગુમ થઈ ગયા છે? જરા આ દ્રશ્યો જુઓ. એએમસીના અધિકારીઓ જે એસી ચેમ્બરમાં અત્યારે બેસી રહ્યા છે, જરા એબીપી અસ્મિતાના આ દ્રશ્યો જુઓ અને શરમ કરો. જે મોટી મોટી વાતો કરવામાં આવે છે પ્રી મોન્સૂનની કામગીરીના નામે, કરોડો રૂપિયાની મંજૂર કરાય છે પ્રી મોન્સૂનની કામગીરી, માત્ર કાગળ પર થાય છે અને ફોટા પડાવવા માટે થાય છે. મહાનગરપાલિકાની આબરૂના આ ધજાગરા ઉડ્યા છે. મેગા સિટી કહેવાય છે અમદાવાદને, મેટ્રો સિટી કહેવાય છે, શું આ આ મેટ્રો સિટી છે? જે દ્રશ્યો સામે આવ્યા છે, શારદાબેન હોસ્પિટલની બહાર પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. પ્રી મોન્સૂન પ્લાનના નામે અધિકારીઓ માત્ર ફોટા પડાવી અને ગુમ થઈ જાય છે. તો કેમ પ્રી મોન્સૂન પ્લાનના નામે કરોડો રૂપિયાનો ધુમાડો કરો છો? પાણી ભરાઈ જવાના કારણે એમ્બ્યુલન્સ પણ જઈ શકતી નથી તેવા આ તમારા રસ્તા છે. શારદાબેન હોસ્પિટલ ગયા તો પાણીમાં ફસાવાનું નક્કી જ છે. અમદાવાદમાં મેયર પ્રતિભાબેન જાગો, જરા જુઓ જે આ સ્થિતિ છે તમારા અમદાવાદની. જે દ્રશ્યો સામે આવી રહ્યા છે અમદાવાદના, અમદાવાદના મેયર બદલાઈ ગયા છે પરંતુ હજુ સુધી શહેરીજનોના નસીબ નથી બદલાયા. દર વર્ષે ચોમાસું આવે, પ્રી મોન્સૂનની વાતો થાય અને જે કામગીરી થાય છે તે તો માત્ર કાગળ પર જ રહી જતી હોય તેવું ક્યાંક લાગી રહ્યું છે.
તો અમદાવાદની શારદાબેન હોસ્પિટલના આ દ્રશ્યો છે. અમદાવાદના મેયર મેડમ પ્રતિભાબેન જે છે તેઓ જાગો અને પહેલી વખત જે આ પ્રથમ વરસાદની જે તસવીર અમદાવાદની સામે આવી છે, શરમ અનુભવવી જોઈએ આપે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એબીપી અસ્મિતાની ટીવી સ્ક્રીન પર, જે અલગ અલગ દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો, નારોલ ઈસનપુર હાઈવે હોય, નેશનલ હાઈવે જે આવેલો છે ત્યાં પણ પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. શીલજમાં પણ એસજી હાઈવે પર પણ પાણી ભરાઈ ગયા છે, તો કઠવાડામાં પણ પાણી ભરાઈ ગયા છે. અમદાવાદનો પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ, કોઈ પણ રસ્તો બાકી નથી રહ્યો જ્યાં પાણી ભરાઈ ગયા હોય. તો ગઈકાલે જે મોડી રાતથી વરસાદ શરૂ થયો હતો અને ત્યારબાદ જે વરસાદ અમદાવાદમાં વરસ્યો છે, જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો અમદાવાદના આ દ્રશ્યો છે. કોર્પોરેશનના પામે તમામ જે નાગરિકો છે અમદાવાદના તેઓ હેરાન થઈ રહ્યા છે. મેટ્રો સિટી અમદાવાદની જે આપણે વાત કરી રહ્યા છીએ, આ દ્રશ્યો અમદાવાદના જ છે, જ્યાં ઠેર ઠેર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. અનેક વાહન ચાલકો સવારથી જ પરેશાન થયા છે. કેટલાક લોકોના તો વાહનો પણ બંધ પડી ગયા, કેટલાક લોકોએ ધક્કો મારવાનો વારો આવ્યો. અંડરપાસની વાત કરીએ તો કેટલાય અંડરપાસ અત્યારે બંધ કરવાની ફરજ પડી છે. શું આ પ્રકારની તમારી પ્રી મોન્સૂનની કામગીરી છે? શારદાબેન હોસ્પિટલ હોય કે કોઈ પણ હોસ્પિટલ, તેની બહાર પણ પાણી ભરાઈ ગયા છે. શારદાબેન હોસ્પિટલના તો પરિસર સુધી પાણી પહોંચી ગયા છે. પહેલા જ વરસાદે જે એએમસીની પ્રી મોન્સૂનની કામગીરી છે તેની પોલ ખોલી નાખી છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, મેટ્રો સિટીનો વિકાસ પાણીમાં આજે ડૂબી ગયો છે. તો આપણી સાથે ભાસ્કર ભટ્ટ જેઓ કોર્પોરેટર છે આપણી સાથે જોડાઈ ગયા છે. ભાસ્કરભાઈ, દ્રશ્યો આપે જોયા હશે એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર, શું કહેવું છે આપનું કોર્પોરેશનની કામગીરીનું અને સાથે જ જે કોર્પોરેટરો છે, ધારાસભ્યો છે, શું આ કામગીરી છે પ્રી મોન્સૂનની?
ગઈકાલે રાત્રે ખૂબ જ ધોધમાર વરસાદ પડ્યો, એના કારણે ઘણી જગ્યા ઉપર પાણી ભરાયા છે, એ સાચી વાત છે. પણ પહેલાં કરતાં કોર્પોરેશને એડવાન્સ પ્લાનિંગ કરવાના કારણે ટાઈમિંગ ઘટી ગયો છે. જે આખી રાત ભરાઈ જતા હતા જૂના સમયમાં, એ જગ્યા પર ધીમે ધીમે જે રીતે પ્લાનિંગથી કામ થઈ રહ્યું છે એનાથી ખૂબ જ ટૂંકા સમયમાં આટલો ધોધમાર વરસાદ પડ્યો હોવા છતાં બી પાણી ઉતરી ગયા છે.
ભાસ્કરભાઈ, હું ખુદ સવારે છ વાગે આવી છું, મેં આખા રસ્તા તમામ જોયા છે. ક્યારનો વરસાદ બંધ થઈ ગયો છે, હજુ પણ પાણી નથી ઓસર્યા. આપ તો જૂના છો અને ઘણા વર્ષોથી આ તમામ સમસ્યાઓની સામે લડતા પણ આવ્યા છો, પરંતુ શું આ સ્થિતિ હજુ પણ ત્રીસ વર્ષે આજ અમારે જોવાનું છે કે હજુ પણ આટલા ઘૂંટણસમા પાણી ભર શારદાબેન હોસ્પિટલના પરિસરમાં પણ પાણી ભરાયા છે? ભાઈ
હું ને મારા ધારાસભ્ય આજે સવારે જ વહેલો રાઉન્ડ રાખેલો હતો. ગઈકાલે રાત્રે બે વાગ્યે પણ અમે નીકળેલા હતા. આજે સવારે છ સાડા છ વાગે હું માન્ય ધારાસભ્ય સાથે રાઉન્ડ લીધેલો હતો, પણ લગભગ નાઇન્ટી પર્સન્ટ જગ્યા ઉપર પાણી ઉતરી ગયેલા હતા, થોડી જગ્યા પર ભરાયેલા હતા, એ વાત સાચી છે. અમારો વિસ્તાર બી જૂનો પોટલિયા હતો, પોટલિયા તળાવ હતો, કારણે સરસપુર ગામથળ હોવાના કારણે કોઈ પણ ગામના છેડે તલાવ હોતું હતું. એ જૂનું ગામથળ ન હોવાના કારણે પોટલિયા તલાવના કારણે એ ઢરાવવાળો વિસ્તાર છે, એટલે આવે છે.
ભાસ્કરભાઈ, તમારા સરસપુરમાં જ પાણી ભરાઈ ગયા છે, એમ્બ્યુલન્સ ફસાઈ જાય છે, આ પ્રકારના તો રસ્તાઓ છે. પ્રી મોન્સૂનની વાત તો જવા દો, આખા અમદાવાદમાં કોઈ એવા રસ્તા નથી કે બે કિલોમીટર પૂરા ના થાય કે તમારા ખાડા કે જ્યાં એએમસીનું કામ ચાલતું હોય મોટા મોટા બોર્ડો મારેલા હોય કે ભય છે આગળ આગળ કામગીરી ચાલુ છે, કોઈ રસ્તા બાકી રાખ્યા નથી.
ના ના, આકસ્મિક કોઈ પણ આ નહીં, આખા વિશ્વમાં એવું છે કે ક્યાં પણ સમસ્યા આકસ્મિક ધોધમાર વરસાદ પડતો હોય છે તો પાણી ભરાતું જ હોય છે, પણ એની જવાની પ્રક્રિયા જે ફિક્સ એ પ્રમાણે થતી હોય છે.
પાણી પાણી ભરાય એ વસ્તુ બરાબર છે, આપની વાત સાચી, અમેરિકામાં પણ પાણી ભરાય વરસાદ પડે તો, પરંતુ એના નિકાલ માટેની જે કામગીરી હોય પાંચ પાંચ કલાક વીત્યા પછી તો પાણી ઉતરવું જોઈએ ને ભાસ્કરભાઈ?
ના ના, બિલકુલ વાત આપણી સાચી છે, પણ વ્યવસ્થા તંત્રે બહુ સારી રીતે ગોઠવેલી છે ને બધા જ અધિકારીઓ પણ આજે સવારે છ વાગ્યાના અમારી સાથે જ રાઉન્ડમાં હતા, એટલે બધા જ જાગૃત છે અધિકારીઓ. ચૂંટાયેલી પાંખ સંગઠનની ટીમ સાથે અમે લોકો જાગૃત છે. અત્યારે બી તમે આવ્યા હોય તો હું તમે વિડીયો કોલ કરીને બતાવી શકું છું, અમે લોકો વિસ્તારમાં જ છીએ.
ભાસ્કરભાઈ, આપણે આખા વિશ્વની વાત ના કરતા આપણે આખા વિશ્વની વાત ના કરતા આપણે આપણા વિસ્તારની વાત કરીએ કે શારદાબેન હોસ્પિટલની બહાર જે નદીઓ વહેતી થઈ હોય તેવા આ દ્રશ્યો છે અને સ્થાનિકોનું જ કહેવું છે કે અમે છેલ્લા ત્રીસ વર્ષથી આ પ્રકારની સમસ્યા વેઠીએ છીએ.
ના ના, સરસપુર ગામ બેન બન્યું ત્યારથી જ આ ઇસ્યુ છે, એવું નથી કે આ ત્રીસ વર્ષથી જ છે, પણ ડ્યુરેશન સો ટકા ઘટી ગયેલું છે, કારણ કે હું પણ છેલ્લી ત્રણ ટર્મથી કોર્પોરેટર છું. પહેલાં જે આખી રાત કમર સામા પાણી ભરાતા હતા, હવે કલાક બે કલાકમાં એ વાહન વ્યવહાર ચાલુ થઈ જાય છે, એટલે પહેલાં કરતાં ઘણો બધો સુધારો થયો છે. અને આ વખત બી ઘણી બધી યોજનાઓ અમે અમારા વોર્ડમાં માન્ય ધારાસભ્ય સાથે બેસીને કરીને અત્યારે ઓન વે છે, તો લગભગ આવતા ચોમાસામાં આનાથી બી સારું રિઝલ્ટ મળી શકશે અમને.
એટલે હજુ પણ સ્થાનિકોએ આવતા ચોમાસાની રાહ જોવી પડશે એમને. તો આ વખતે જે કરોડો ના જે કરોડોની જે તમે કરોડોની જે પ્રી મોન્સૂનની કામગીરી કરી એ માત્ર કાગળ પર જ સમજવી ને અમારે.
આ વખતે ઘણો બધો એટી પર્સન્ટ લગભગ ફરક પડ્યો છે. ના ના, બિલકુલ નહીં. આપ જે રીતે વાત કરી રહ્યા છો એની સાથે હું એ વાત ઉમેરું છું કે પહેલાં કરતાં ડ્યુરેશન ઘટી ગયું છે. પહેલાં જે બબે દિવસ સુધી મારા સરસપુર વિસ્તારમાં પાણી ભરાઈ રહેતું હતું, હવે માત્ર ત્રણ ચાર કલાકમાં પાણી ઉતરી જાય છે. એ લોઅર વિસ્તાર છે એટલે આજુબાજુના વિસ્તારમાંથી બી ખૂબ પાણી ઢોરાવમાં આવતું હોય છે, એના કારણે કે બે ત્રણ સ્પોટ ઉપર એ ભરાય જ છે. ઉત્તર ઝોનનું અમારું ત્રિકમલાલનું ચોકઠું છે, ઉત્તર ઝોનનું એકદમ પેલું હાર્ડકોર કહેવાય વન ટાઈપ ઓફ, એ ટાઈપનું સૌથી વધુ પાણી આજુબાજુના વોર્ડથી બી રગડીને આવતું હોય છે, એટલે એ જગ્યા પર ભરાય જ છે વર્ષોથી, પણ ટાઈમિંગ સો ટકા ઘટી ગયો છે, ફાઇનલ છે.
હશે હશે જેમ કઈ નહીં, ચલો આપે જેમ કહ્યું એમ આશા રાખી કે આવતા વર્ષે તો સારા રસ્તા લોકોને મળશે. જોડાવા બદલ આભાર આ ભાસ્કરભાઈ આપનો. આપણી સાથે દિનેશભાઈ કુશવાહા જેઓ ધારાસભ્ય છે તેઓ આપણી સાથે જોડાઈ ગયા છે. દિનેશભાઈ, જે દ્રશ્યો સામે આવ્યા છે, સરસપુર, બાપુનગર તમામ વિસ્તાર અત્યારે જળમગ્ન બન્યો છે. આપને હું જણાવી દઉં કે સવારે જે વરસાદ બંધ થઈ ગયો છે એ પછીથી લગભગ પાંચથી છ કલાક વીતી ચૂક્યા છે, પરંતુ પાણીની સ્થિતિ હજુ પણ એની એ જ છે.
એની એ શબ્દ ના થાય.
પાણી ઉતર્યું છે, ઘણું બધું ઉતરી ગયું છે ને અમુક જગ્યાએ ટેકનિકલ ફોલ્ટ છે. કામ અત્યારે હાલ જ ત્યાં એવરેસ્ટ પાસે જે પમ્પિંગ સ્ટેશન છે એ પ્રોપર વર્ક નથી કરતો, એના માટે બધા ઓફિસરો લાગેલા છે. હું બી રોડ ઉપર જ ઊભો છું.
એટલે દિનેશભાઈ, એને જ એની માટે જ પ્રી મોન્સૂનની કામગીરી હોય છે, જે અત્યારે પમ્પિંગ સ્ટેશન.
અને પ્રી માન્સૂનની કામગીરી છે ને એમાં તમે આ હું જ્યાં ઊભો છું હરિભાઈ ગોદાણી, તમે કહેતા હો તો એના ફોટો પાડીને તમને મોકલું એમ. હલો, પાણી ઘણું ઘણું બધું પાણી ઉતરી ગયું છે અને પાણીની વ્યવસ્થામાં હવે પહેલા કરતા વહેલું પાણી ઉતર્યું છે અને એના માટે તંત્ર લાગેલું છે.
જી જી
તંત્રને દોષી ના ઠેરાય, કારણ કે તંત્રે ખૂબ કામગીરી કરી છે. એમાં કંઈક ટેકનિકલ નાના મોટા પહેલા વરસાદે ખ્યાલ આવશે શું શું પ્રોબ્લેમ છે, તો એનો બી નિકાલ કરવામાં આવશે.
દિનેશભાઈ, શારદાબેન હોસ્પિટલના દ્રશ્યો આપે જોયા હશે કદાચ, પરિસર સુધી પાણી અને હજુ પણ પરિસરમાં પાણી છે.
ના, હજુ નથી, હવે ઉતરી ગયા છે પાણી બેન. પાણી હવે પહેલા જે જે હતું એ વધારે ભરાયેલું હતું, હવે પાણી ઘણું બધું.
એટલે હોસ્પિટલ હોસ્પિટલ પરિસર સુધી પાણી પહોંચી જાય, ત્યાં પાણી ભરાયેલા રહે, આપણી માટે સૌથી મોટી શરમની વાત આ કહી શકાય.
ના, વાત આપની સાચી છે, એના માટે તંત્ર કામે લાગ્યું છે ને એમાં જે બી કંઈ ખામીઓ હશે એ કરવામાં આવશે.
અને દિનેશભાઈ, જેમ આપ કહી રહ્યા છો કે પાણી ઓસરી ગયા છે, તો શું આપ અમને ફોટો કે વિડીયો મોકલી શકશો એ વિસ્તારના? વોરાના રોઝા પાસે જે પાણી ભરાયું છે તેના ફોટા, તેના દ્રશ્યો?
ચોક્કસ, હાલ જ હાલ જ હું તમને મોકલી દઉં. આ હું અત્યારે હરિભાઈ ગોદાણી ખડ્યો ઊભો છું અને ત્યાં સુપર સકર મશીન આવેલું છે અને સુપર સકર મશીન અને તંત્ર આખા જેટલા બી લોકો છે એ બધા કામે લાગેલા છે. સુપર સકર મશીન કામ કરી રહ્યું છે અને બધું કામ ચાલુ છે બેન, થઈ જશે બધું.
દિનેશભાઈ, તમારું કામ પણ ચાલુ છે, તમારા લોકો પણ રસ્તા પર ઉતર્યા છે, તો સાથે સાથે અમારા રિપોર્ટર્સ બી સવારના છ વાગ્યાથી જ આ વિસ્તારમાં ફરી રહ્યા છે. બે મિનિટ પહેલા તમારો ફોન લીધો તેની પહેલા જ બે મિનિટ પહેલા અમે લાઈવ કર્યું છે. વોરાના રોઝા વિસ્તારમાં જે પાણી છે, કેડસમાં પાણી ભરાયા છે હજી પણ. ભાઈ
ને કેટસમાં પાણી નથી બેન, પાણી ઓછું થયું છે. હા બેન, અને તંત્ર લાગેલું છે ને એમાં તકલીફો છે ને બધું દૂર કરવામાં આવશે. હા બેન,
દિનેશભાઈ, પ્રી મોન્સૂનની વાત આપણે કરીએ છીએ, પરંતુ દરેક અમદાવાદના દરેક એવા રસ્તા છે કે એક કિલોમીટર પણ તમે સીધા ના જઈ શકો, ક્યાંક ને ક્યાંક ડાયવર્ઝન આવી જાય, ક્યાંય ને ક્યાંક ખાડા ખોદેલા છે.
એ તંત્ર છે એના માટે એની ચર્ચા કરીને એનો નિકાલ કરવા માટેની વ્યવસ્થા કરવા. હા બેન.
ચોક્કસથી દિનેશભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, સ્માર્ટ સિટી, મેટ્રો સિટી અમદાવાદના આ દ્રશ્યો છે, જ્યાં વિકાસ આજે પહેલા જ વરસાદમાં પાણીમાં ડૂબી ગયો છે. તો શારદાબેન હોસ્પિટલમાં પણ પાણી ભરાઈ જવાની સમસ્યા, અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. ન માત્ર પૂર્વ વિસ્તાર, પશ્ચિમ વિસ્તારના પણ અનેક વિસ્તારો એવા છે જે જળમગ્ન બન્યા છે. મોટી મોટી જે વાતો એએમસી કરતું આવ્યું છે, ત્રીસ વર્ષ બાદ પણ હજુ આ જ સ્થિતિ છે કે પાણીનો નિકાલ હજુ પણ એએમસી નથી કરી શકતું. એએમસી માટે સૌથી મોટી આ શરમની બાબત કહી શકાય કે પાણીનો નિકાલ એએમસી નથી કરી શકતું. વરસાદ બંધ થઈ ગયાના પાંચ પાંચ કલાક વીતવા છતાં પણ હજુ પાણી નથી ઓસર્યા. મોટી મોટી જે પ્રી મોન્સૂનની વાત કરવામાં આવે છે, માત્ર કામગીરી કાગળ પર જ થાય છે કે શું? આવા અનેક પ્રકારના અહીંયા સવાલ થઈ રહ્યા છે.
તો બીજી તરફ મોટા મોટા અધિકારીઓ અને નેતાઓ માત્ર ફોટા પડાવવા માટે અને ફોટા પડાઈને સંતોષ માનતા હોય તેવું પણ ક્યાંક લાગી રહ્યું છે. જે અમદાવાદના દ્રશ્યો આજે સામે આવ્યા છે, અનેક લોકો હાલાકી ભોગવી રહ્યા છે, નોકરી ધંધાએ જતા લોકો હાલાકી ભોગવી રહ્યા છે. અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામના દ્રશ્યો જે ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, દરેક વિસ્તારમાં આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. આપણી સાથે અસારવાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા જોડાઈ ગયા છે. દર્શનાબેન, આપે એબીપી અસ્મિતાની સ્ક્રીન જોઈ હશે, જે પાણી ભરાઈ ગયા છે આખા અમદાવાદમાં, પહેલા જ વરસાદમાં આ સ્થિતિ છે. દર્શનાબેન.
મારું ખાસ કહેવું છે કે અસારવા વિધાનસભામાં જે પાણી ભરાયું છે પહેલા કરતા અત્યારે એકદમ ઓછું ભરાયું છે. બીજી વાત એ છે કે પહેલે બબે ચાર ચાર દિવસ સુધી પાણી ભરાયેલા રહેતા હતા, પરંતુ આજે કોર્પોરેશન અને અમારા બધાના સહયોગથી ને કામગીરીથી આજે વરસાદ રોકાય છે તો એક કલાકમાં પાણી ઉતરી જાય છે. અત્યારે અમારા વિસ્તારમાં અમે ખૂબ પંપ પણ ચલાવ્યા છે. બીજી વાત એ કે ખારકુવા, ખંભાતી કુવા બનાવ્યા છે, એના કારણે અમને આ જે પહેલા જે તકલીફ પડતી હતી એના કરતા અત્યારે રાહત છે. કલાકમાં પાણી ઉતરી જાય છે.
દર્શનાબેન, કલાકમાં તો નથી ઉતર્યા, પણ હજુ પણ કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયેલા છે. જે રીતના દ્રશ્યો આપ જુઓ કે મેટ્રો સિટી આપણે અમદાવાદને કહી છે, સ્માર્ટ સિટી છે, એ એ પ્રકારના આ રસ્તા કહી શકાય? આપનું શું કહેવું છે? એએમસી ખરેખરમાં ક્યાંક પ્રી મોન્સૂન કામગીરીમાં નિષ્ફળ નીવડ્યું એવું ક્યાંક લાગી રહ્યું છે આપને?
ના ના, એવું નથી. એએમસી ની કામગીરી સારી છે, એના માટે જ કલાકમાં પાણી ઉતરી જાય છે, નકર પહેલા ખૂબ પાણી ભરાયેલા રહેતા હતા આ વિસ્તારમાં, અમે લોકોએ જોયેલું છે. પરંતુ એએમસી ની કામગીરી અને અમે બધા ભેગા થઈ અને જે ડિસિઝનો લીધા છે, જે કામગીરી કરી છે, એનું આ પરિણામ છે. કલાકમાં પાણી ઉતરી જશે. હા.
ચોક્કસથી દર્શનાબેન, આશા રાખીએ કે ઉતરી જાય. જોડાવા બદલ આભાર આપનો. તો જે રીતે ધારાસભ્યો, કોર્પોરેટરો કહી રહ્યા છે કે કલાકમાં પાણી ઉતરી જાય છે, આશા રાખીએ કે તેઓ કહે છે તેવી કામગીરી થઈ શકે. તો શું નેતાઓ આ ફોટા મૂકશે પોતાના ફેસબુક પર? શું નેતાઓ આ ફોટાઓ પોતાના ફેસબુક પર અપલોડ કરશે? જે દ્રશ્યો અમદાવાદના અત્યારે અમે બતાવી રહ્યા છીએ, જે એબીપી અસ્મિતાની ટીવી સ્ક્રીન પર આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. એક તરફ ટ્રાફિક જામની સમસ્યા છે, એક તરફ ઘૂંટણસમા પાણી ભરાયા છે. શારદાબેન હોસ્પિટલના પણ જે દ્રશ્યો, પરિસર પાણીમાં ગરકાવ થયું હતું. તો આપણી સાથે એએમસીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી જોડાઈ ગયા છે. દેવાંગભાઈ, જે રીતના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, શું કહેશો? આપની પ્રી મોન્સૂનની કામગીરી કેવી લાગી રહી છે આ દ્રશ્યો પરથી આપને?
મધ્યરાત્રિએ લગભગ દોઢ થી બે વાગ્યાની આજુબાજુ મહાનગરની અંદર ત્રણ થી ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. જે વોટર લોગિંગ સ્પોટ સામે આવ્યા છે, બંધન ટ્રાયંગલ હોય, શારદાબેન હોસ્પિટલ હોય, રાતના જ ટાઈમે કર્મચારીઓ બધા જગ્યા પર પહોંચ્યા હતા અને મોટાભાગની જગ્યાએથી હવે પાણી નિકાલની વ્યવસ્થા પૂરી થવા આવી છે.
મહાનગર દ્વારા સતત પ્રયત્ન છે કે વોટર લોગિંગ સ્પોટ પર પાણી ઝડપથી નિકાલ થાય અને નગરજનોને તકલીફ ના પડે.
દેવાંગભાઈ, શારદાબેન હોસ્પિટલના દ્રશ્યો આપે જોયા, જે પરિસર છે ત્યાં સુધી પાણી પહોંચી ગયા છે. એએમસી માટે સૌથી શરમજનક આ જ બાબત કહી શકાય કે હોસ્પિટલ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે ભાઈ.
શારદાબેન હોસ્પિટલ આગળ પણ ત્યાં આગળ વ્યવસ્થામાં મહાનગરપાલિકા દ્વારા થઈ રહી છે અને ટૂંક સમયની અંદર ત્યાંના પાણીનો પણ નિકાલ કરવામાં આવશે. હા, ઓકે.
એટલે દેવાંગભાઈ, જે દ્રશ્યો આપે જોયા હશે ટીવી સ્ક્રીન પર, જે એક બાદ એક દ્રશ્યો અલગ અલગ વિસ્તારના સામે આવે છે. અમદાવાદના જે રોડ રસ્તા તો ઉબડખાબડ છે જ, દરેક જગ્યા પર ખોદીને મૂકી દીધા છે, પરંતુ પ્રી મોન્સૂનની જે કામગીરીની વાત હોય એ પણ ક્યાંક ને ક્યાંક આપ ધજાગરા ઉડતા જોઈ રહ્યા છો.
પ્રી મોન્સૂનની કામગીરી પૂરી કરવામાં આવેલી છે. બે ટ્રંક લાઈનો હાલ ચાલુ છે, જેનું કામ આવનારા વિધિન દસેક દિવસની અંદર વેસ્ટર્ન અને ઈસ્ટર્ન ટ્રંક લાઈનના કામો પૂરા થવાના છે અને પરિણામે આપણે વાત કરીએ કે આવનાર સમયગાળા દરમિયાન ત્યાં
દેવાંગભાઈ, હજુ તો કામો પૂર્ણ થવાના છે એવું આપ કહી રહ્યા છો. અત્યારે ચોમાસું ચાલુ થઈ ગયું છે, પાણી તમામ જગ્યાએ ભરાઈ ગયા છે. મેટ્રો સિટી અને સ્માર્ટ સિટી અમદાવાદના આ દ્રશ્યો જોઈને આપણે શરમ અનુભવવી જોઈએ. અનેક અંડરપાસો પહેલા જ વરસાદમાં બંધ કરી દેવા પડે છે આપણે.
બે અંડરપાસોની અંદર આ સમસ્યા ઉદ્ભવી હતી. મોટાભાગના જે ઓગણીસ કરતા વધારે અંડરપાસો છે એ ચાલુ છે અને ત્યાં આગળ પણ ડીવોટરિંગની કામ જ્યારે હેવી રેન હોય ત્યારે કેટલાક અંડરપાસ પ્રિકોશન સ્વરૂપે બંધ કરવામાં આવતા હોય છે.
ચોક્કસથી દેવાંગભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો જે દ્રશ્યો આપ અમદાવાદના જોઈ રહ્યા છો, અમદાવાદના નાગરિકો જે સમસ્યા અનુભવી રહ્યા છે રોજ સવારે ઉઠીને, હવે અમદાવાદવાસીઓએ આજથી જે ચોમાસાનો વિધિવત રીતે પ્રારંભ થયો છે, પાણી ભરાઈ ગયા છે, ત્યારે આજથી હવે રોજે સવારે ઉઠીને ધક્કા મારવા માટે તમામ લોકોએ તૈયાર રહેવું પડશે એવું લાગી રહ્યું છે આ દ્રશ્યોને જોતા. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામની પણ સમસ્યા સામે આવી છે.
અમદાવાદમાં મોડી રાત્રે પડેલા વરસાદ બાદ જળભરાવની સ્થિતિ ઠેર ઠેર જોવા મળી રહી છે. અમદાવાદના સરદાર પટેલ રિંગ રોડ અને એસજી હાઈવે પાસે આવેલા ખોડિયાર ગામમાં જ્યાં અત્યારે ઔડાની સ્કીમો વિકસી રહી છે, ત્યાં બહાર પાણી ભરાવાની સ્થિતિ યથાવત હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ઠેર ઠેર પાણી ભરાયા છે અને પાણી ભરાવાના કારણે અહીંયાથી જે વાહન ચાલકો પસાર થાય છે તેમને હેરાનગતિ પડતી હોય તે પ્રકારની સ્થિતિ સામે આવી રહી છે. એક બાજુ પાણી ભરાવાના કારણે લોકો પરેશાન છે તો બીજી બાજુ ગટરો ખોલી અને પાણીના નિકાલની વ્યવસ્થા કરવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. અત્યારે જે રીતે જોઈ શકાય છે, મોડી રાત્રે પડેલા વરસાદ બાદ ઠેર ઠેર અમદાવાદમાં અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા, વોટર લોગિંગની જે સમસ્યા છે તે યથાવત છે. સવારે જે વહેલા કામ ધંધે જતા અથવા તો શાળાએ જતા બાળકો છે તેમને પણ હેરાનગતિનો સામનો આ જ પાણીના કારણે કરવો પડ્યો અને અત્યારે પણ જળભરાવની સ્થિતિ યથાવત છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ અમદાવાદ શહેરના વિકાસની સાથે સાથે જ્યાં ગગનચુંબી ઇમારતો આવેલી છે તે ઇમારતોની પાસે આ પ્રકારનો જળભરાવ થાય, સેંકડો પરિવારો જ્યાં રહેતા હોય ત્યાં આ પ્રકારનો જળભરાવ થાય, લોકોને હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. વિકાસના દાવા ચોક્કસ છે, પરંતુ જ્યારે વરસાદ પડે ત્યારે વરસાદ પડવાની સાથે જ પ્રશાસનની પોલ ખુલતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે.